એક પત્નીને પોતાના પતિ ઉપર 100% અભિમાન હોવું જોઈએ. પતિ ભલે ગમે હોય, કદાચ એ રળતો ન હોય, કદાચ એની બુદ્ધિ ન કામ લાગતી હોય, એને ભૂલાઈ જતું હોય, જે હોય, પણ એક પત્નીને પતિ ઉપર 100% વિશ્વાસ હોવો જોઈએ. એના માટે આખા વિશ્વ સાથે લડી શકતી હોવી જોઈએ, આખી દુનિયા સાથે ફાઇટ કરવી જોઈએ સ્ત્રી. ક્યારેક ક્યારેક છે ને આપણે આપણા પતિને બહુ હળવા લઈ લઈએ છીએ, લાઇટ લઈ લઈએ છીએ. પતિવ્રતા સ્ત્રીનો સૌથી મોટો ધર્મ છે કે એ પોતાના પતિ માટે છેક સુધી લડે, આખી દુનિયા સાથે લડે. આ ભરોસો હોવો જોઈએ. આપણે આપણા પતિને ક્યારે નીચે ન દેખાડવા જોઈએ. હા, કદાચ એની પાસે અન્ય પુરુષો જેટલી આવડત નથી, મહેનત કરે છે બિચારો, મહેનત કરે છે, પણ એ રળી નથી શકતો. તો એને માઈ ગાંગલા કહેવાની જરૂર આપણે નથી, બુદ્ધિ વગરનો કહેવાની આપણે જરૂર નથી. અમુક અમુક વસ્તુ બહુ શીખવાનું છે, આપણે બહુ શીખવાનું છે. ઉંમરથી મોટા થયા પણ બુદ્ધિથી મોટા નથી આપણે. છોકરાઓ મોટા થઈ ગયા પણ સમજણ મોટી ન થઈ આપણી. એક સ્વાભિમાન હોવું જોઈએ પતિ ઉપર, ભરોસો હોવો જોઈએ. નબળા છે ને તો મજબૂત થશે, આજે નહીં તો કાલે. એનો પગ કપાઈ ગયો હોય અને એક પગે ઊભા હોય ને એમાં જો તમે પાટું મારો ને તો આનથી જેટલી ક્રૂરતા કોઈ નથી. એક તો પોતે સમાજમાં ઘરના અને ભાઈઓની વાતો સાંભળી સાંભળીને થાકી ગયો હોય અને એમાં છેલ્લી લાત આપણી લાગે, પછી જમીન હારે મળી જાય, પછી એની પાસે કોઈ ઓપ્શન રહેતો નથી. પ્લીઝ, આપણા ભાગ્યમાં જે હોય આપણે મળ્યો છે ને એ ભાગ્યને એક્સેપ્ટ કરી લ્યો, એને સ્વીકાર કરી લ્યો. મારા નસીબમાં જે પતિના રૂપમાં મને મળ્યો છે આની સાથે મારે જીવન વ્યતીત કરવાનું છે, આ નક્કી કરી લ્યો. બીજું ઓપ્શન નથી આપણી પાસે. પણ એની નબળાઈને લોકોની સામે કેવી, આ સૌથી મોટી નબળાઈ છે આપણી. યહાં પર હવે આમાં તો શિક્ષા દેવામાં તો આપણું ભાગવત રહી જાય ને.
સતી બહુ આક્રમક વલણ બતાવ્યું પિતાજીની સામે. દીકરી ક્યારે બાપ સામે બહુ ન બોલે, પણ જ્યારે પતિ ઉપર પ્રહાર થાય ને ત્યારે બાપ સામે લડી લે છે. કારણ કે લગ્ન કર્યા પછી એના માટે શ્રેષ્ઠ, બેસ્ટ, the best કોઈ હોય તો પતિ જ છે. એને જેમ જીવનમાં એને જેમ રાખે ને એમ આપણે રાખવાનું રહેવાનું છે. આપણે આપણી ઈચ્છાઓને, આપણા સપનાને, આપણી ડિઝાયરોને સાઈડમાં મૂકી દો. આપણી ઈચ્છા તો મોટા મોટા ઘરમાં રહેવાની છે, પણ આપણા પતિને ભાડાના મકાન રાખવાની તાકાત છે તો એમાં રહેવા માટે તૈયાર થઈ જાઓ. પોતાની ઈચ્છાને સાઈડમાં મૂકી દો. આ સમજણ બહુ આવશ્યક છે. સતીએ આક્રમક વલણ સાથે ન કહેવાના શબ્દ સંભળાવ્યા. તમને ખબર નથી મારો ઘરવાળો કોણ છે? સંસારમાં મોટા મોટા સાધુ સંતો, ઋષિ મુનિઓ હજારો વર્ષો સુધી તપસ્યા કરે છે ને, એ લોકો પણ મારા ઘરવાળાના ચરણની રજ માથા ઉપર લગાડે છે. હું સમજો છો તમે એને? આ જગતના મોટા મોટા રાજાઓ જે ત્રિભુવનને જીતી લીધું છે ને, આ ભિખારીના રૂપમાં મારા ઘરવાળાની સામે આવે છે. રાવણ જેવા રાવણ પણ મારા ઘરવાળાની સામે ભીખ માંગવા માટે આવે છે. અને એ મારો ઘરવાળો એટલો મહાન છે કે કચરા પેટીમાંથી સોનાની લંકા રાવણને આપી દે છે ઉપાડ. આને તમે હલકો સમજો છો? બહુ આક્રમક વલણ છે, આક્રમક. અને પછી જ્યારે બહુ આમ ક્રોધ આવે ને, તમે જોજો, બહુ ક્રોધ આવે ને ત્યારે શરીર ગરમ થઈ જાય, અંદર ક્રોધાગ્નિ પ્રગટ થઈ જાય. અને સતીની અંદર અગ્નિ પ્રગટ થઈ ગઈ, અપને આપ શરીર સળગી ગયું અને પોતાના શરીરમાંથી અગ્નિ પ્રગટ થઈ અને સતીએ પોતાનું શરીર છોડી દીધું. પણ મરતી વખતે એક જ ઈચ્છા કરી,
જન્મ જન્મ એ રણ હમારી, બરહુ શિવ નટ રહુ કુંવારી, બરહુ શિવ નટ રહુ કુંવારી.
અને અંત સમયે મરતી વખતે એ જ પ્રાર્થના કરી કે મારા એક ઈચ્છા એ છે પ્રભુ, હું મરું પણ મારો જ્યારે જન્મ થાય ને, મારા લગ્ન શિવ સાથે થાય, મારા હરેક જન્મમાં લગ્ન શિવ સાથે થાય, આવી ઈચ્છા. અને જ્યારે સતીને મારી નાખીને સતીનો દેહ ત્યાગ, સતીએ પોતે આત્મદહન કે છે, આને આત્મહત્યા નથી કહેતું, આ તો ક્રોધાગ્નિથી બળીને પોતાના શરીરને સળગાવી દીધું. ભગવાન શિવને ખબર પડી ને જટા એક કાઢીને એક રાક્ષસને પ્રગટ કર્યો અને ખુદ જાય છે, દક્ષની સભાનું વિધ્વંસ કરી નાખે છે. શિવજીની અપમાન જ્યારે દક્ષ કર્યું અને જેટલા જેટલા લોકોએ દાંત કાઢ્યા હતા ને, આ બધાના દાંત તોડી નાખ્યા છે. જેટલા લોકોએ દક્ષ જ્યારે ન કહેવાના શબ્દો ભોળાનાથને કહેતા હતા ને, ત્યારે ઘણા લોકો આમ ડોળા ફાડીને જોતા હતા, આના ડોળા ખેંચી નાખ્યા, બધાને તોડી ફોડી નાખ્યા શિવજી. અને દક્ષ આવ્યો, દક્ષને એક માર્યું તો ગળું કાપી નાખ્યું. અને હવે આને હાવ મારવા જાય ત્યાં બ્રહ્માજી આવ્યા, શાંત રહ્યો હે ભોળાનાથ, શાંત રહ્યો. અને શિવજીને શાંત કરાવ્યા. એ કે યજ્ઞ પૂરો કરવો જોઈએ, કારણ કે યજ્ઞ થશે ને તો ભગવાનનું અપમાન થશે. અને યજ્ઞ સંપન્ન કરવા માટે દક્ષનું તો ગળું કાપી નાખ્યું હતું. કયું ગળું આપે? બકરાનું ગળું આપ્યું. એટલે માટે બકરાની બલિ બધા લોકો કરે છે ને, પણ એ કલયુગમાં વર્જિત નથી, અલાઉડ નથી. એ દક્ષના ગળાને કાપીને પછી હવે આને જીવાડવા માટે આ ઓપરેશન ડોક્ટરો કેવા હતા વિચારો તમે, ત્યારના વૈદ કેવા હતા કે ગળું કપાણું હોય ને એ ક્યારે જોઈન્ટ ન થઈ શકે, પણ ત્યાંના વૈદ એટલા સક્ષમ હતા. અશ્વિની કુમાર કે દક્ષના ગળાને આમ સેટ કરી નાખ્યું, બોલો. પણ એ મોઢાની જગ્યાએ બકરાનું મોઢું, કારણ કે બહુ બકબક કર્યું ને તે બહુ બકબક. બેનો યાદ રાખજો, બકબક કરવાળી બકરી રેજો તૈયાર. એટલે બહુ બકબક ન કરું, શાંત રહ્યો. અમુક જગ્યાએ જેટલું બોલવું પડે એટલું જ બોલું, મર્યાદામાં બોલું. ટોન પણ લો હોવી જોઈએ. જ્યારે કોઈ પણ પુરુષ સામે હોય ને તો અવાજમાં મર્યાદા હોવી જોઈએ. સ્ત્રીનું સૌથી મોટું આભૂષણ શું છે ખબર છે? સમજણ. જ્યારે કોઈ પુરુષ વડીલ સામે ઊભા હોય ને ત્યારે એનો અવાજ બાજુવાળાને સંભળાય ને એટલો જ હોવો જોઈએ. રાયડું ન પડે, આવો અવાજ ન હોય, આ બકરી જેવો અવાજ છે. એટલે મહેરબાની કરીને પોતાના ટોન ઉપર, પોતાના અવાજ ઉપર થોડું કંટ્રોલ રાખજો. સમય જોઈને પછી ઘરે જ બિચારાને ઉધડો લેવાનો જ હોય, અમને ખબર જ છે. પણ જ્યારે સમાજમાં હોય, જ્યારે પરિવારમાં હોય, જ્યારે કાંઈ સારા કામમાં ગયા હોય, જ્યાં બધા લોકો ભેગા મિત્ર મંડળ થઈ હોય ને, ત્યારે પોતાની જુબાન ઉપર કંટ્રોલ રાખવી બહેનો. અને બકરાનું માથું લગાડી દીધું અને યજ્ઞ સંપન્ન કર્યો.